ગોત્રી વિસ્તારમાં આવેલ શિવાલય હાઈટ્સના રહીશો ગટર ઉભરાવવાની સમસ્યાથી પરેશાન થઈ રહ્યા છે. ગોત્રી વિસ્તારમાં આવેલા હાઉસિંગ બોર્ડના મકાન શિવાલય હાઈટ્સમાં ઘણા સમયથી ગટર ઉભરાવવાની સમસ્યા ઉદ્ભવી રહી છે, જેને લઈને તેના રહીશો દ્વારા આ ગટર ઉભરાય છે તેનો નિકાલ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
આ કઈ સોસાયટી છે અને શું સમસ્યા છે?
શિવાલય હાઇટ્સ આ સોસાયટી છે જે બેલ ટાઉનશીપની બાજુમાં આવેલી છે, ગોત્રી રોડ ઉપર. હવે આ સોસાયટીમાં જ્યારથી બિલ્ડરે મકાનો ફાળવેલા છે અને મકાનો બી મુદત વીતી ગયા પછી ફાળવેલા છે અને જે ગટરની એને પ્રોસેસ કરેલી છે 7 ટાવરમાંથી, એ પ્રોસેસ બિલકુલ નિષ્ફળ ગયેલી છે. મેઇન ગટરની અંદર જોડાણ જે આપવાનું હોય છે એ બિલ્ડરે રિયલમાં આપ્યું નથી. વીએમસીમાં અમે વારંવાર ફરિયાદ કરીએ છીએ, બિલ્ડરને ફરિયાદ કરે છે, પણ અમારું કોઈ સાંભળવામાં આવતું નથી. વારંવાર અમે મીડિયાને પણ આ સમક્ષ રજૂઆત કરી છે, તો મીડિયા દ્વારા અમારી આગળ ટોપ લેવલ ઉપર કોઈ રજૂઆત વ્યવસ્થિત થાય અને આનું નિરાકરણ શોર્ટ ટાઈમમાં આવે એવી અમે અપેક્ષા રાખીએ છીએ.
જી, આપનું નામ?
રામસિંહ એલ ભાલિયા.
શિવાલય હાઈટ ગાયત્રી સ્કૂલ પાસે મુખ્યમંત્રી આવાસ યોજના છે, જેમાં 720 મકાન છે. તો આ સમસ્યા અમને જ્યારથી બિલ્ડરે આપ્યું છે એના બીજા વર્ષથી ચાલુ થઈ ગઈ છે અને મુખ્ય ગેટ પાસે જ્યાંથી બધા બધા ટાવરનો આવર જાવર છે એ જગ્યા પર પાણી, ગટરનું પાણી ભરાયેલું રહે છે, જેથી કરીને ભવિષ્યમાં અથવા તો કન્ટિન્યુ રોગચાળો પણ થઈ રહ્યો છે. અને આ જે કાંઈ પણ છે, હજી તો વરસાદ નથી આવ્યો, વરસાદ આવતા બી આ પાણી ભરાઈ જાય છે અને આગળ બીજા ટાવરની જે લિફ્ટો નજીક છે એ લિફ્ટમાં પાણી જવાની શક્યતા છે, જેથી કરીને લિફ્ટમાં પણ ફાયરિંગ થઈ શકે છે. તો આ બધી બાબતે અમે વારંવાર વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ફરિયાદ કરી છે, તો એમને બિલ્ડરનું જણાવ્યું છે અને કોન્ટ્રાક્ટર ક્યુબ કન્સ્ટ્રક્શનવાળાને જાણ કરેલી છે, તો એમને બી હાથ ઊંચા કરી દીધા છે. તો આનો અમારે નિકાલ કોની પાસેથી કરવો?
કેટલી સમસ્યા થઈ રહી છે અહીંયા?
શું
પાણીમાંથી જવા માટે કેટલી સમસ્યા થઈ રહી છે?
આ તમે હાલ જોઈ રહ્યા છો કે આ ગટરનું પાણી તો અમારે સમજો કે 3-4 વર્ષથી ઉભરાય જ છે, કાયમ માટેનું છે, રોજ ઉભરાય છે.
કાયમ ઉભરાય છે, કાયમ ઉભરાય છે, કાયમ માટે.
અને એ સિવાય પણ અત્યારે વરસાદ આવશે એટલે ગટરનું પાણી તો ઉભરાયેલું છે, એની સાથે સાથે વરસાદનું પાણી પણ ભરાઈ જાય છે. એટલે આ સમસ્યા કાયમ માટે કન્ટિન્યુ ચાલુ જ છે. વરસાદ નહીં હોય તો બી બારે માસ ગટરનું પાણી તો ઉભરાઈ રહ્યું છે, જેનો કોઈ નિકાલ નથી. અને મુખ્ય ગેટ પાસેથી જે ગટરની લાઈન જવાની છે એની માટે પણ કોઈ એ લોકોએ વ્યવસ્થા કરવામાં આવી નથી.
સવારે છોકરાઓને ભણાય, નિશાળ જતા.
જી, શું માંગ કરી રહ્યા છો તમે?
અમે નવી ગટરની, હવે નવી લાઈન નાખવાની,
શું નામ તમારું?
નવી જે મુખ્ય ગટર છે રોડ પરથી, એની સાથે અમને મુખ્ય ગટર સાથે અમારા ટાવરનું, અમારી સોસાયટીનું કનેક્શન જોવે છે, જોડાણ આપો.
જોડાણ આપો.